નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોર ભાજપમાં જવાને લઈને ધડાકો કર્યો અને ભાજપ કોંગ્રેસનો ભરતી મેળો કરી રહી છે અને આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતના રાજકારણનો માહોલ કંઈક અલગ જોવા મળી રહ્યો છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તડામાર તૈયારી કરી રહ્યા છે. અને થોડાક દિવસો પહેલા કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ રાજીનામું આપ્યું હતું અને તે હવે ચાર ફેબ્રુઆરી ભાજપનો ખેસ ધારણ કરશે. આમ તો બે હજાર સત્તરમાં કોંગ્રેસના સત્તર ધારાસભ્ય ચૂંટાયા હતા, પણ લોકસભાની ચૂંટણી આવે તે પહેલા કોંગ્રેસ પાસે પંદર ધારાસભ્ય બચ્યા છે અને તે પહેલા કોંગ્રેસ અને આપમાંથી ભાજપમાં ભરતી મેળો જોવા મળી રહ્યો છે. અને તેને લઈને ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું કે ભાજપ કોંગ્રેસનો ભરતી મેળો કરી રહી છે, કોંગ્રેસના ક્રેડિટ પર ભાજપ ચૂંટણી જીતે છે. અને ભાજપમાં જવાને લઈને ગેનીબેન ઠાકોરે ધડાકો કહી શકાય કે ગેનીબેન ઠાકોરે કહ્યું કે ભાજપમાં હું ક્યારેય જોડાઈશ નહીં અને ભાજપ કોંગ્રેસનો ભરતી મેળો કરી રહી છે તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું હતું.